Ankleshwar શહેર તેમજ જીઆઈડીસીના રસ્તા ઉપરના ખાડાઓને લઈને રોજ રોજ ટ્રાફિક જામની સમસ્યાને લઈને જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે.
ભરૂચમાં ટ્રાફિક જામની સમસ્યા છે કે જે અંત થવાનો નામ જ નથી લઈ રહી. રોજિંદા નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાય અને તેની સીધી અસર શહેરના માર્ગો પર પડતી હોય છે. રોજ સવારે નોકરી અર્થે જતા લોકો કે કામકાજ અર્થે જતા લોકોએ ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય છે અને ન છૂટકે પોલીસે પણ ટ્રાફિક માટે ખડે પગે ઊભા રહેવાની ફરજ પડતી હોય છે. Ankleshwar શહેરમાં બાંધકામની પરિસ્થિતિ જોવામાં આવે તો ઓલ્ડ ટાઉન પ્લાનિંગના કારણે રસ્તાઓ સાંકડા છે, સામે વાહનોનું ભારણ સતત વધી રહ્યું છે, તેમાં પણ બાકી રહેતું હોય એમ Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વાલિયા ચોકડી નજીક આવેલ આમલા ખાડીનો બ્રિજ સાંકડો પડી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આ સમસ્યા છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી કોની રાહ જોઈ રહી છે તે સમજવું મુશ્કેલ બન્યું છે. રોજિંદા ટ્રાફિક જામની સમસ્યા નેશનલ હાઈવે પર સર્જાય અને પરિણામે વાલિયા ચોકડીથી લઈને અન્ય માર્ગો પર તેની અસર વર્તાતી હોય છે, પરંતુ તેમ છતાં તેનો કોઈ ઉકેલ આવી નથી રહ્યો. રોજિંદા ટ્રાફિક જામની સમસ્યાથી શહેરીજનો પીસાઈ રહ્યા છે. શહેરના રસ્તાઓની હાલત પણ ચોમાસા વચ્ચે એવી છે કે વાહનોની ગતિ પહેલાથી ઘટી રહી છે, તેમાં ટ્રાફિક તો વાહનોની ગતિ પર જાણે બ્રેક મારી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ શહેરમાં વિકાસની મોટી મોટી વાતો થાય છે, ઔદ્યોગિક હબ તરીકે Ankleshwar એશિયામાં મોખરેનું સ્થાન ધરાવે છે. જો કે આ જ ઔદ્યોગિક વસાહટમાં Ankleshwar અને પાનોલી વચ્ચે રોજિંદા નેશનલ હાઈવે પર જામ હોય છે અને તેના જ કારણે વાલિયા ચોકડી, પ્રતિન ચોકડી, મહાવીર ટર્નિંગ, શહેરમાં ચૌટા નાકાથી લઈને ગડખોલ ઓવરબ્રિજ અને એવા તો અનેક મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે તંત્ર માટે હવે આ પ્રશ્ન માથાના દુખાવા સમાન બની ગયો છે. તંત્રએ હવે બેઠકો અને જાહેરાતોને બાદ કરતા ખરેખરમાં ટ્રાફિકની સમસ્યાથી લોકોને મુક્તિ મળે તેવા પ્રયાસો કરવા જ પડશે. પહેલા પણ ભૂતકાળમાં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે અનેકો બેઠક થઈ, જાહેરાતો થઈ અને દબાણો દૂર થયા, પરંતુ તેના બાદ શું? આજે પરિસ્થિતિ તે જ છે કે લોકોએ વાહનો કલાકો સુધી ટ્રાફિકમાં ઊભા રાખી દેવાની ફરજ પડતી હોય છે. આમ પણ Bharuch જિલ્લાને બાદ કરતા અન્ય જિલ્લાના વાહનોનો ઘસારો પણ હવે અંકલેશ્વરના માર્ગો પર જોવા મળે છે. ત્યારે હવે રસ્તાઓ પહોળા કરવા અને દબાણો દૂર કરવા ઉપરાંત માર્ગોને દુરુસ્ત કરવા જેવા અનેક પ્રશ્નો પર તંત્રએ વિચારવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. નહીંતર આગામી દિવસમાં કોઈ મોટી હોનારત સર્જાય અને ઇમરજન્સીના વાહનો જે તે જગ્યા પર આ ટ્રાફિકના કારણે નહીં પહોંચી શકે તેમાં કોઈ બેમત નથી.